આજે ઓલપાડ માટે એક અનોખો દિવસ છે. આજે એક સાથે ત્રણ કાર્યક્રમ ઓલપાડની અંદર રાખવામાં આવ્યા છે. બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસ નિમિત્તે ઓલપાડ ખાતે એસટી ડેપોની અંદર વર્કશોપનો છ કરોડ રૂપિયાના ખર્ચેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઓલપાડ ગ્રામ પંચાયત દ્વારા આઠસો ને સાહીઠ લાખ રૂપિયા કામનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લોકોની સુવિધાઓ, ઘર બેઠા એમને સુવિધા મળે, ઘર બેઠા એમના પ્રોબ્લેમો સોલ્વ થઈ જાય, એના માટે ઓલપાડ ગ્રામ પંચાયતે નવો વોટ્સઅપ નંબર લોન્ચ કર્યો, એની પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે સાથે વર્ષોથી ઓલપાડની જનતાની સમસ્યા આપણે જોયું છે કે ઓલપાડ એક બજાર, નાનું બજાર, જૂનું ટાઉન, એ ટાઉનની પર જ્યારે આ ઓલપાડથી સુરત ઓલપાડ કીમ એ ફોર લેન રસ્તો મંજૂર થયો ત્યારે એ રસ્તો બજારની અંદરથી જતો હતો. ત્યારે બધા વેપારી મંડળોની રજૂઆત હતી કે અમારી દુકાન, વર્ષોની દુકાન અહીંયાથી નષ્ટ થઈ જશે. ત્યારે આ અમે બાયપાસ રોડ માટે દરખાસ્ત કરી હતી અને સરકારે આ બાયપાસ રોડની દરખાસ્ત મંજૂર કરી અને આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ રસ્તો થવાથી, બાયપાસ થવાથી હજીરાના જે મહાકાય ઉદ્યોગ છે એના જે વાહનો જતા છે એ બજારમાંથી જતા હવે બાયપાસ રોડથી જશે. સુરતની અંદર સુરત શહેરના લોકો જે રીતે અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવે જે મે મહિનાની અંદર કીમ ખાતે એનું જે ઉતરવાનો છે, કીમ ખાતે જે સુરત જનારા લોકો એ કીમ ખાતે ઉતરશે અને વાયા ઓલપાડ થઈને આ બાયપાસ રોડથી જ જશે, જેથી ટ્રાફિકનું ભારણ પણ જે ઓલપાડમાં હતું એ ટ્રાફિકનું ભારણ હવે બાયપાસ રોડથી ઓછું થઈ જશે. અને આજે બાબા સાહેબ આંબેડકરજીના જન્મદિવસ નિમિત્તે અમે આ બાબા આંબેડકર સાહેબનું નામથી આ બાયપાસ નામ પણ આજે.
Okay, thank you.